એક વખત ભગવાન રાજ દરબારમાં બેઠા છે ત્યારે ભગવાને ચાર વસ્તુ કરવાની મનાઈ કરી છે કે આ ચાર વસ્તુનો ધ્યાન રાખજો તમે. જો તમે આ ચારમાંથી કોઈ પણ એક વસ્તુ કરશો તો તમારા કુળનો વિધ્વંસ થઈ જશે, આ ધ્યાનમાં રાખજો. આવી વાત પરમાત્માએ કરેલી. કયા ચાર વસ્તુ? તો કે કોઈ દિવસ બ્રાહ્મણનું અપરાધ કરતા નહીં, બ્રાહ્મણને કોઈ અપશબ્દ બોલતા નહીં, બ્રાહ્મણનો અપરાધ ન કરતા, નકર તમારા કુળનો વિધ્વંસ થઈ જશે. આવું ભગવાને કીધેલું. બીજું, સ્ત્રીઓનું અપમાન ન કરતા. વ્યભિચાર કરશો તો તમારા કુળનો વિનાશ થઈ જશે. સ્ત્રીનું અપમાન ન કરતા, એને માન આપજો, એને સન્માન આપજો. ત્રીજું, મદિરાનું પાન ન કરતા. જ્યારે તમે મદિરાનું પાન કરશો સમજજો કે તમારો કુળનો વિનાશ થવાની તૈયારી થઈ ગઈ છે. અને ચોથું, કોઈ દિવસ જુગાર ન રમતા. અને આપણે તો જેવી ભીમ અગિયારસ આવે એટલે ચાલુ કરીએ કે થોડું રમી લઈએ. એમાં શ્રાવણ મહિનો આવે એટલે બધા બહુ રમતા હોય. એનું શું કારણ હશે? શિવજી રમ્યા હતા કાંઈ? એવી કોઈ katha હોય તો મને તમે કહેજો. શિવજી રમ્યા છે તો આપણે કેમ રમતા હોય? જુગાર કોઈ દિવસ રમવું નહીં. ભગવાન કૃષ્ણ એના બાળકોને ના પાડી છે, આ ચાર વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ પણ કરશો ને એટલે તમારા કુળનો વિનાશ થઈ જશે. આવું ભગવાને એના બાળકોને કીધું છે. હું ને તમે પણ ભગવાનના બાળકો છીએ સાહેબ. આ તો બધી જે કથાઓ છે મને ને તમને સમજાય ને એટલા માટે કહ્યું છે કે 16,108 રાણીઓ છે, એના એક એક રાણીઓને 11 11 બાળકો છે. એ મને ને તમને સમજાય એટલા માટે. બાકી ભગવાન આ સૃષ્ટિના રચયિતા છે. મારીને તમારી રચના કરનાર ભગવાન પોતે સ્વયં છે. આપણે એના સંતાનો છીએ. આ મને ને તમને કીધું છે કે આ ચાર વસ્તુમાંથી કોઈ અપરાધ કરતા નહીં. પણ આ આપણે કથાઓને સમજતા નથી, કારણ કે આપણે katha સમય દરમિયાન કાં તો આપણને એવી katha સાંભળવી છે જેમાંથી આપણને હાસ્ય આવે, કાં તો આપણને એવી katha સાંભળવી જેમાં નાચવાનું, ગાવાનું, વગાડવાનું બસ એ જ આવે. બાકી જે જે ગ્રંથમાં katha લખી છે એ આપણને સાંભળવી નથી.
જો કૃષ્ણની katha છે એ 12 સ્કંદની જ છે ને 12 સ્કંદની કથામાં જે જે આવ્યું છે એ જ કથામાં આવે, એમાં કંઈ નવું ન આવે. ઘણા લોકો કહે દાદા આમાં કંઈક તમે હસાવતા હો તો katha તો એક જ છે, સાંભળનાર જે છે ને એ ફરતા હોય છે. અને બીજું હજી એનાથી વિશેષ કહું કે તમે કદાચ ફરો નહીં ને, આજે katha પૂરી થાય ને કાલથી પાછી અહીંયા ચાલુ થાય ને, તો katha એવી દિવ્ય છે કે એમાં દિને દિને નવમ નવમ તમને નવું જાણવાનું મળે. પણ જો તમારી એમાં જિજ્ઞાસા હોય તો. બાકી ઘણા લોકો એમ કહે ને, અખા ભગતે કહ્યું ને, katha સુણી સુણી ફૂટ્યા કાન, તો એનો આવ્યું બ્રહ્મજ્ઞાન. ઘણી બધી કથાઓ સાંભળી નાખી દાદા, એ નાખી દીધી હોય, આમાં રાખી ન હોય જીવનમાં. ઘણા લોકો એમ કે દાદા katha તમે કહો ને બધી આમ આવે, બહુ મજા આવે, પણ એ ભૂલાઈ જાય છે. તારા ખીચામાં 500 રૂપિયા હોય, એ કોકે લઈ લીધા હોય અથવા તો ક્યાંક પડી ગયા હોય, તો 5 દિવસ પછી યાદ આવે જ કે નથી આવતું કે મારા ખીચામાં 500 રૂપિયા હતા? તરત આપણે ઘરવાળીને પૂછીએ, 500 રૂપિયા તે લીધા છે? પૈસા કેમ ભૂલાતા નથી? katha ભૂલાઈ જાય. બપોરે 12:30 વાગે એટલે થાળી જોઈએ ભોજનની, એ કેમ ભૂલાતું નથી? ભાઈ આજે ભૂલાઈ ગયો જમવાનું, તો ભલામણ આજે ચા પીવાની ભૂલાઈ ગઈ, એ કેમ નથી ભૂલાતું? katha ભૂલાઈ જાય છે. એનો મતલબ એમ છે કે આપણે કથાને આપણા જીવનમાં ઉતારતા નથી, એક વ્યસન બનાવી દો. તો આ ચાર વસ્તુની પરમાત્માએ ના પાડી છે. આ ચારમાંથી એકેય વસ્તુ કરવી નહીં.